આજે ફરી એક વખત કોઈની જિંદગી બદલવા માટે આવ્યો છું અમદાવાદના એક હોસ્પિટલની અંદર, જ્યાં એક સાત વર્ષનું એક એવું બાળક છે જેને આજથી લગભગ દોઢ મહિના પહેલા ધાબા પરથી પતંગ ચગાવતા પડી ગયો હતો અને ખૂબ ગંભીર ઈજાઓ પહોંચી હતી. એની સારવાર માટે એના ફેમિલીએ બનતા બધા જ પ્રયત્નો કર્યા. એમના દાગીના વેચી દીધા, એમની પાસે જે પણ વેચવા લાયક હતું એ બધું વેચી દીધું, વ્યાજેથી પૈસા લીધા, એના આડોશ પડોશવાળા લોકો પણ ખૂબ મદદ કરી, પણ એ પૈસા પૂરતા ના હતા. ખૂબ અઘરી પરિસ્થિતિની અંદર હતા. પરમ દિવસે આપણી ઓફિસે આ દીકરાની બા, આ દીકરાનું નામ છે ધ્યાન, અને આ છે મૂળ કપડવંજ શહેરની અંદર હનુમાનપુરા ત્યાં આગળ રહે છે. અને આ એક્સિડન્ટ વખતે એની પરિસ્થિતિ તમે એને જોઈને અંદાજો લગાવી શકો છો કે કેટલી ગંભીર પરિસ્થિતિમાં આ બાળક હતું. તો આ બાળકને ફાઇનલ રજા લેવા માટે બધી ટ્રીટમેન્ટ એની થઈ ગઈ છે, લગભગ આઠ નવ લાખ રૂપિયા ખર્ચો પણ થયો છે, પણ ફાઇનલ બિલ ભરવા માટે આ લોકો માટે પૈસા નતા. તો આવો સાંભળીએ શું કહે છે. શું નામ તમારું?
જીતેન્દ્ર કુમાર ગિરીશભાઈ બારૈયા, કપડ ગામ કપડવંજ.
કઈ ના છો? શું આ ભાઈને શું થયું હતું બાળકને?
બીજા માળેથી ધાબા પરથી પડી ગયેલો.
બીજા માળે ધાબા ક્યારે?
બીજા માળે છવ્વીસ ડિસેમ્બરે
છવ્વીસ ડિસેમ્બરે. કેમનો પડી ગયો હતો?
ધાબા પર પતંગ ચગાવવા ચડે, પતંગ ચગાવવા પડી.
પતંગ ચગાવતો પડી ગયો છે. પછી ત્યાંથી
ત્યાંથી પછી એના કઠલાલ કેરવેલમાં લઈ ગયા, તો ત્યાં ગાડી ના પાડી, તો પછી અહીં Ahmedabad prime Prime hospital.
અચ્છા Ahmedabad prime hospital લાવે. સો આ બાળક છે જે છવ્વીસ ડિસેમ્બરે પડી ગયો હતો અને કેટલો ખર્ચો આવ્યો હતો?
છવ્વીસ ડિસેમ્બરે.
ટોટલ ટોટલ ખર્ચો કેટલો થયો?
ટોટલ ખર્ચો હજુ ગણો ને, પણ આઠ નવ આઠ નવ લાખ રૂપિયા છે.
નવ લાખ રૂપિયા જેવો ખર્ચો થઈ ગયો છે. સો બાળક ખૂબ અઘરી પરિસ્થિતિમાં હતું, પણ હવે સારું થઈ ગયું છે. અને પરમ દિવસે આપણી ઓફિસે એમના બા આવ્યા હતા. કોણ, તમારા મમ્મી આવ્યા હતા?
મારા મમ્મી આવેલા, મારા બેન હતા અને અમારા પડોશી છે એ આવ્યા હતા.
હા, તો શું તકલીફ શું હતી તમારે મોકલ્યા હતા અમારે ત્યાં?
અમારા પૈસાની તકલીફ પડી ગયેલી, તેના માટે મોકલેલા હતા.
કેટલું બિલ બાકી હતું છેલ્લું?
છેલ્લું બિલ બાકી હતું એક લાખ બે હજાર બસો.
બે હજાર. તો એક લાખ બે હજાર બાકી હતું. સો જ્યારે આપણી મદદે આવ્યા ત્યારે આપણે નક્કી કર્યું કે એક લાખ બે હજાર રૂપિયા આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે આપી દઈએ. સો આજે દીકરાને રજા આપવાની છે અને એક લાખ બે હજાર બાકી હતા. ડૉક્ટર પણ કંઈક ઓછું કરવાનું છે કહી રહ્યો છે, જોઈએ છે શું છે. So thank you so much. અને મને વિશ્વાસ છે આપણું સોશિયલ મીડિયા એટલું તાકાતવર છે, એટલી તાકાત છે કે સરળતાથી આપણું કામ થઈ જવાનું છે. આની સર્જરી કરવા માટે શું શું કર્યું તમે?
આની સર્જરી કરવા માટે બધું દાગીના આ તે બધું વેચી દીધું છે અમે. બીજા પૈસા સમાજવાળાએ બી આપ્યા છે, જ્યારે એને સ્કેનર મૂક્યું ત્યારે સમાજે બી મદદ કરી છે.
અચ્છા, સમાજે બી મદદ કરી તમને? વાહ.
બીજા અમારા આજુ અમારા બાજુના મોમેડન છે, એમને બી અમને એક લાખ રૂપિયા
કપડાના મેં મેં સાંભળ્યું કે મુસ્લિમ પરિવાર છે, એ લોકોએ બી બધા ઉઘરાઈને લાખ રૂપિયા તમને મદદ કરી છે.
એમને લાખ રૂપિયા પર્સનલી આપેલા છે અને બીજા એમને ઘેર ઘેર ઉઘરાયેલા અને દુકાને ઉઘરાઈને મને મદદ કરેલી છે.
અચ્છા, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
સો દાગીના બધા તમે ગીરો મૂકી દીધા, છેલ્લું ઘર બી વેચવાની વાત ચાલતી હતી.
દાગીના બધા મૂકી ઘર બી ઘર વેચવાની વેચવાનું જ હતું ને પછી અમને બેનને ફોન આવ્યો હતો કે અમે ત્યાં ગાડી જઈએ છીએ.
બરાબર.
પછી અમે તમારા સંપર્ક
એ મને કીધું કે ઘર વેચીને મૂકો, બેટા ઘર ના વેચશો, કોઈ ના કરશો, ચિંતા ના કરશો, કરી દે.
તમે ના પાડેલી મને વેચવાની.
બરાબર, ચિંતા ના કરો, હા. સો આપણી સોશિયલ મીડિયાની તાકાતના ભરોસે એક પણ મિનિટની રાહ જોયા વગર આનું તમામ બિલ ભરી દેવામાં આવ્યું. અને મજાની વસ્તુ પણ એ છે કે આ હોસ્પિટલની અંદર ટોટલ બિલ બાકી નીકળ્યું હતું આપણું લગભગ એક લાખ ને છત્રીસ હજાર રૂપિયા, પણ ડૉક્ટર સાહેબે નેવું હજાર રૂપિયા જેટલી માતબર રકમ માફ કરી દીધી. અને એ બદલ હું પ્રાઇમ હોસ્પિટલ અમદાવાદ, જે નરોડા, નવા નરોડા ખાતે આવેલી છે, તો એમનો આભાર માનું છું. Thank you so much doctor સાહેબ, કે તમે પણ માનવતા દાખવી, નેવું હજાર જેટલી બિલ માફ કરી. સો ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે અને ડૉક્ટર સાહેબનો બી આભાર માનું છું, પ્રાઇમ હોસ્પિટલ અમદાવાદ, જેમને લગભગ નેવું હજાર રૂપિયા જેટલા માફ કર્યા છે. એક લાખ ને ચોત્રીસ પાંત્રીસ છત્રીસ હજાર જેવું બિલ થયું હતું અને આપણે ફક્ત ભરવાના આવ્યા છે નિયર અબાઉટ પિસ્તાલીસ હજારની આસપાસ. So thank you so much doctor સાહેબ. અને પિસ્તાલીસ હજારની જવાબદારી આપણા સોશિયલ મીડિયાના લોકોને આપું છું, કારણ કે આ બાળકને ત્રણ દિવસથી રજા લેવી હતી પણ પરિસ્થિતિ ગંભીરના લીધે અટક્યું હતું, પણ હવે પૂરું થઈ ગયું છે અને બાળક આજે ઘરે જઈ રહ્યો છે. Thank you so much.
સારું થઈ જાય તમારે ત્યાં ગાડી લઈને આવ્યો.
આવજો, હવે રડશો નહીં. હવે તો પતી ગયો, રડો છો શું કરવા? તમારા કિસ્મતમાં તમારો છોકરો લખે તો એટલે કશું ના થાય, હા ને? ચાલ હીરો, મળીએ. Thank you. ભાઈબંધી કરવી છે મારા જોડે? ચલો મળીએ જીતુભાઈ, thank you. હા.